આણંદ શહેર સહિત જિલ્લાના શિવાલય હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. શિવ મંદિરો વહેલી સવારથી દર્શનાર્થીઓનો લાંબી કતાર જોવા મળી. ગામે ગામ લઘુરુદ્ર યજ્ઞ, મહાપૂજા સહિત શોભાયાત્રા કાર્યક્રમો યોજાયા. આણંદ જિલ્લામાં વહેલી સવારથી જ બમ બમ ભોલેના નાદ સાથે મહાશિવરાત્રી પર્વની શિવાલયોમાં ભવ્ય ઉજવણી માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આણંદ શહેરના જગન્નાથ મહાદેવ, સાંઈબાબા મંદિર, ભવનાથ મહાદેવ, ધર્મેશ્વર મહાદેવ, કાપરેશ્વર મહાદેવ સહિત શિવાલયોમાં વહેલી સવારે આરતી કરવામાં આવી. આણંદ શહેરના જાગનાથ મહાદેવથી સવારે શિવજીની શોભાયાત્રા નીકળી શહેરના લોટિયા, ભાગોળ, ટાવર બજાર સહિતના વિસ્તારમાં ફરી હતી. હર હર મહાદેવ અને બમ બમ ભોલેના ગુંજથી શિવાલયો ગુંજી ઉઠ્યા હતા અને બિલીપત્ર, ધતુરા, ફુલહાર સાથે કોઈ દૂધનો, કોઈ નારિયેળ પાણીનો તો કોઈ ગંગા જળનો શિવલિંગ અભિષેક કર્યો અને શિવાલયોમાં હોમાત્મક લઘુરુદ્રનું પણ આયોજન કરાયું. દેવાધિદેવ મહાદેવની આરાધના કરવાના મહાપર્વ મહાશિવરાત્રિના દિવસે શહેર જિલ્લાના શિવાલયો બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે અને આસ્થા ઉલ્લાસપૂર્વક મહાશિવરાત્રિના પર્વની ઉજવણી થઈ રહી છે. આણંદ શહેરોમાં આવેલા શિવ મંદિરોમાં વહેલી સવારથી પર્વની ઉલ્લાસ અને આનંદભરી ઉજવણી જોવા મળી હતી. શિવાલયોમાં ચાર પ્રહરની પૂજા, અભિષેક, શિવ મહિમ સ્ત્રોત, ભજન કીર્તન, સંતવાણી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. શ્રદ્ધાળુઓ ભાંગનો પ્રસાદ લઈને શિવજીની આરાધના પણ કરી હતી. શિવજીના ભક્તો આ દિવસે ઉપવાસ રાખી ઓમ નમઃ શિવાયના અખંડ પાઠ કરીને શિવલિંગ ઉપર બિલીપત્રો ચડાવી દૂધ અને પાણીનો અભિષેક કરી શિવ ઉપાસના દ્વારા ભગવાન શંકરના કૃપાપાત્ર બનવા પ્રયત્ન કરે છે. મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે મોટા શિવાલયોની રોશની સહિતનો શણગાર કરાયો. મોડી સાંજે આ મનોરમ્ય દ્રશ્ય નિહાળવા ભક્તજનો ઉમટ્યા હતા. શ્રદ્ધાળુઓએ આજે ઉપવાસ રાખી ફળાહારમાં શકરિયા, સામો, રાજગરો, બટેટા, સાબુદાણા તથા ફળફળાદી આરોગી ભાંગનો પ્રસાદ ગ્રહણ કર્યો હતો. જ્યારે બોરસદ શહેરમાં મહાશિવરાત્રિ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શહેરના શ્રી નારેશ્વર મહાદેવથી બપોરે બેન્ડ વાજા સાથે શિવજીની શાહી સવારી નીકળી હતી, જે શહેરના રાજમાર્ગો પર પરિભ્રમણ કરીને રામનાથ મહાદેવ, બ્રાહ્મણવાડા મહાદેવ થઈને મહાકાળેશ્વર મહાદેવ પહોંચી હતી ને શિવજી કે સવારી દરમિયાન માર્ગો પર દર્શનાર્થે મોટી ભીડ જામી હતી. બમ બમ ભોલેના હર હર મહાદેવના નાદ ગુંજી ઉઠ્યા હતા અને શિવભક્તો દ્વારા પ્રસાદીનું વિતરણ કરાયું હતું ને મહાકાળેશ્વર મહાદેવ મંદિરે સવારી પહોંચી હતી અને મહાદેવજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી. મહાશિવરાત્રિ પર્વે પ્રસંગે મહાકાળેશ્વર મહાદેવ મંદિરમાં ફૂલોનો શણગાર કરાયો હતો.